વિડીયોના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી પ્રેસ મીડિયાવાળા ભાઈઓને રજૂઆત કરીએ છીએ કે છેલ્લા એક વર્ષથી અમે પીપળો પાડવાની રજૂઆત કરતા હતા, ન પીપળો પાડવા આવ્યા, પીપળો એની મેળાઈ મેળાઈ પડી ગયો. છેલ્લા 6 મહિનાથી આ થડ ઉપાડવાની વાત કરી છે, થડ ઉપાડવા કોઈ આવતું નથી. ગાર્ડન શાખાવાળાને રજૂઆત કરી કરીને અડધા થઈ ગયા, પણ ગાર્ડન શાખાના સાહેબને જે અત્યારે બીજો ચાર્જ સોંપ્યો છે એમાં બિઝી છે અને એની નીચે જુનિયર સાહેબ છે, એ સાહેબને અમે 6-6 મહિનાથી રજૂઆત કરી છે. મારા ખ્યાલમાં એનું નામ પુરોહિત સાહેબ છે. પુરોહિત સાહેબને અમે 6-6 મહિનાથી રજૂઆત કરી છે. પુરોહિત સાહેબ અહીંયા એક સિંગલ વિઝિટ કરવા નથી આવ્યા, એક વિઝિટ કરવા નથી આવ્યા અને કાંઈ કીધું નથી કે આ થડ કેટલા દીમાં ઉપડાવી દેશે. અમારે તાત્કાલિક ધોરણે આ થડ છે એમાં હમણાં અમે લોકો બેઠા હતા બહેનો સત્સંગ કરવા, અહીંયા કોઈ પિતૃકાર્ય હાલતું હતું તો આની અંદરથી સાપ નીકળે છે, સાપ, આ અગોચરમાં સાપ આવી જાય છે. એટલે અમારી એવી રજૂઆત છે કે જેમ બને એમ અમે જે આ 6-6 મહિનાથી રજૂઆત કરીએ છીએ કે આ થડ ઉપડાવી દ્યો અને આ થડ ઉપાડે એટલે અમે અહીંયા અમારી લાદી નખાવી દઈએ અને જે આ પીપળો પડ્યો છે એને કારણે અમારી દિવાલ તૂટી ગઈ છે તો તાત્કાલિક ધોરણે દિવાલ કરી દ્યો અને જે અમારું મંદિરનું બાથરૂમ આખું પડી ગયું છે તો અમને એ બાથરૂમ પણ બનાવી દ્યો. જો અમારી આ રજૂઆત ને આ 2 દિવસની અંદર ઉકેલ નહીં આવે ને તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આ 2 કે 3 દિવસ પછી અમે કમિશનર સાહેબની ઓફિસની બહાર ધરણા અને વિરોધ કરશી ગાંધી ચિંધ્યા માર્ગે. મહાદેવ હર.
મહાદેવ હર મહાદેવ હર.
કાર્ય થતા હોય, બહાર અહીંયા બધે નાવું ધોવું હોય, આ પારી તૂટેલી છે, પાણી બધું આવશે, આ વડલો ઉપડતો નથી, તો આનો ઓપ્શન શું? આટલું બધું હમણાં વરસાદનો ટાઈમ આવી જશે, કેટલું માણસ અહીંયા બધી રીતે વપરાશ થતો હોય, બધું થતું હોય, તો પછી એને આ કોઈ ઉકેલ જ ના થાય તો શું કરીએ આપણે? હવે સરકાર ગમે એમ કરીને કંઈક પગલું ભરે, નિર્ણય લે ને આ બધું કરે.
વડલો ઉપડાવી દે અમારે તો અમારે મંદિરનું કાંઈક કામ થાય ને અમે બધાયને મંદિર.
ને આ પેલા વડલો ઉપડાવે, પછી બાથરૂમનું ને એ બધું કરે, બાથરૂમનું કરે, પારીનું કરે, એ બધું કરે.
હર. હું સિદ્ધેશ્વર મહાદેવ પૂજારી. આ ઝાડ હતું વડલાનું, નોમના શ્રાવણ મહિનામાં પડેલું છે. કેટલી વાર રજૂઆત કરવા છતાં આ કાંઈ કાઢી જતા નથી. અને હવે અમે આ બધા બેઠા છે પૂજારી, અમે અને આ બધા ભક્તો ભેગા થઈને અને આ ઝાડ કઢાવવાનું થઈને અમે રજૂઆત કરી છે. અને જો આ ઝાડ નહીં કાઢે તો પછી અમે ઉગ્ર આંદોલન કરશું અને અમે અહીંયા કમિશનર અગર જાશું બધાય. આ તો હજી નથી, પણ સવારે જે બધાય આવે છે એ બધાય લોકો અમે અહીંયા આવશું. આ 3 મહિનાની વાતનું આમનામ છે. આ દિવાલ હતી, આખી દિવાલ પડી ગઈ. અમારે અહીંયા બાથરૂમ હતું. શ્રાવણ મહિના, અત્યારે ચૈતર મહિનામાં અહીંયા બધા આ પિતૃ કાર્ય કરતા હોય, બાથરૂમ હતું તો નાહવું જરૂરી છે, તે બાથરૂમે પડી ગયું છે. તે અમે કાંઈ કરી શકતા નથી. જો આ ઝાડ કાઢે ત્યારે જ અમારાથી આ થાય બધું, તે વગર અમારાથી આગળ ના વધે. ત્યાં હમણાં આ વરસાદનું આમ તાણું પાછું આવી જશે, પાછી આ કેનાલ જ છે અને આ પાણી બધું અહીંયા જ આવશે.
હા, શ્રાવણ મહિનો આવી જશે, પાછું બધું શ્રાવણ મહિનો આવી જશે, પછી બધા લેડીઝ હોય, જેન્ટ્સ હોય, બધાયના પાણી બધું અહીંયા આવશે તો માણસ જાશે ક્યાં? માણસ જાશે ક્યાં? ને પાણીનો ભરાવો બધો બધાયના ઘરમાં આવશે.
ને આ મંદિરનો કોઈ ઉપયોગ નહીં કરી શકે, કોઈ પિતૃ કાર્ય થતા.
ભાભીનો નોખો વીડિયો લેજો.
જે પડી ગયો છે એ ઉપડાવી દ્યો, એટલે અમારે અહીંયા દિવાલ થાય, દિવાલ થાય એટલે એ પછી અમારે બધું મંદિરનું કાર્ય થાય અને કાર્ય પાણી ભરાય છે એ પાણીનો ઉકેલ આવે અમારે, અને અમે બધા અહીંયા મંદિરે શાંતિથી દર્શન કરી શકીએ. અને નહીં આ કંઈક થાય વહેલાસર ધોરણે તો અમે કમિશનર સાહેબને રજૂઆત કરશી અને ત્યાં ધારણા કરશી.
બાથરૂમ કરવાનો છે, આ પીપળો ઉપાડવાનો છે. કાલે સવારે વરસાદ આવશે તો પાણી ભરવાની અમને શક્યતા છે. અમે ક્યાં જાવું?